ખેડા જિલ્લાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાલુ જુબાનીમાં જ વ્યક્તિ ધૂણવા લાગ્યો. જજ સમક્ષ ચાલુ જુબાનીમાં જ કઠેડામાં ઊભેલો એક વ્યક્તિ અચાનક ધૂણવા લાગ્યો. વ્યક્તિ અચાનક ધૂણવા લાગતા જજ, સરકારી વકીલ સહિત સૌ લોકો હતપ્રભ થઈ ગયા. છત્રીસ સેકન્ડ સુધી ધૂણ્યા બાદ વ્યક્તિ શાંત થયો હતો. વ્યક્તિ શાંત થયા બાદ કોર્ટ કાર્યવાહી પુનઃ શરૂ કરાઈ. મુખ્ય જિલ્લા ન્યાયાધીશ એન એ અંજારિયા સમક્ષ એક કેસને લગતી કાર્યવાહી ચાલુ હતી. વિટનેસ બોક્સમાં બનેલી આ ઘટનાએ કોર્ટ કેમ્પસમાં ભારે ચર્ચાઓ જગાવી છે. નડિયાદ ખાતેની જિલ્લા કોર્ટમાં ડિસ્ટ્રિક્ટ જજ સમક્ષ ચાલુ જુબાની દરમિયાન કઠેડામાં ઊભેલો એક વ્યક્તિ અચાનક ધૂણવા લાગ્યો હતો, જે બાદ મામલો ચર્ચાના કેન્દ્રમાં આવ્યો હતો. ડિસ્ટ્રિક્ટ જજની સામે જ આ ઘટના બન્યા બાદ સેકન્ડમાં વ્યક્તિ પુનઃ સામાન્ય અવસ્થામાં આવી ગયો હતો. મળતી માહિતી મુજબ, નડિયાદ ખાતેની જિલ્લા કોર્ટમાં મુખ્ય જિલ્લા ન્યાયાધીશ એન એ અંજારિયા સમક્ષ એક કેસને લગતી કાર્યવાહી ચાલુ હતી. દસ સપ્ટેમ્બરના દિવસની કાર્યવાહી દરમિયાન ન્યાયાધીશની સામે કઠેડામાં એક વ્યક્તિ જુબાની આપવા ઊભો હતો. એક વકીલ તેમને પ્રશ્ન પૂછી રહ્યા હતા, તેમજ સરકારી વકીલ પ્રેમ તિવારી પણ કઠેડાની બાજુમાં જ બેઠા હતા. આ દરમિયાન ચાલુ જુબાનીમાં પ્રશ્નોના જવાબ આપી રહેલો વ્યક્તિ અચાનક ધૂણવા લાગ્યો હતો અને પોતે જે કહેશે તે સાચું જ કહેશે તેવું ધૂણતા ધૂણતા કહેવા લાગ્યો હતો. વ્યક્તિ અચાનક ધૂણવા લાગતા સરકારી વકીલ પ્રેમ તિવારી અને બાજુમાંથી ઊભા થઈ જતા દૂર જતા રહ્યા. વિટનેસ બોક્સમાં બનેલી આ ઘટનાએ કોર્ટ કેમ્પસમાં ભારે ચર્ચાઓ જગાવી હતી. છત્રીસ સેકન્ડ સુધીની આ ઘટના બાદ વ્યક્તિ શાંત થયો. દરમિયાન સુરક્ષા જવાનો અને અન્ય લોકો પણ નજીક પહોંચી ગયા હતા, જે બાદ જુબાની પુનઃ શરૂ કરાઈ હતી. જોકે છત્રીસ સેકન્ડની આ ઘટના કોર્ટ કેમ્પસમાં સતત ચર્ચાનો વિષય બની હતી.